સમાચાર ઉપર તો જુનાગઢ માંગરોળમાં ટાવર પાસેની લાઇબ્રેરીનો સ્લેબ ધરાશાયી થયો છે, ત્યારે પોપડી પીઢિયાવાળો સ્લેબ સહિત દિવાલ ધડકાભેર થઈ છે ધરાશાયી. સદનસીબે લાઇબ્રેરી બંધ હોવાથી જાનહાની ટળી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતી આ લાઇબ્રેરીની દિવાલ. લાઇબ્રેરી નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીના ધજીયા ઉડી રહ્યા છે. હજુ ઘણા મકાનો અને વૃક્ષો ધરાશાયી થવાની પણ સંભાવના છે. શું તંત્ર કોઈ મોટી જાનહાનીની રાહ જોઈને બેઠું છે? નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીના ધજિયા ઉડી રહ્યા છે, ત્યારે જુનાગઢ માંગરોળમાં ટાવર પાસેની લાઇબ્રેરીનો સ્લેબ ધરાશાયી થયો છે. પોપડી પીઢિયાવાળો સ્લેબ દિવાલ ધડાકાભેર થઈ છે, ત્યારે સદનસીબે લાઇબ્રેરી બંધ હોવાથી જાનહાની ટળી છે. છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતી આ લાઇબ્રેરી. નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીના ધજિયા ઉડી રહ્યા છે. હજુ ઘણા મકાનો અને વૃક્ષો ધરાશાયી થવાની પણ સંભાવના છે. શું તંત્ર કોઈ મોટી જાનહાનીની રાહ જોઈને બેઠું છે?